જય ભીમ જય સંવિધાન નમો બુદાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ તો મિત્રો ફરી વખત પાછો સાગર રાઠોડનો ઠપકો આવ્યોઠે મુંબઈ થી જે રાકેશભાઈ મુંબઈ થી મારામાં ફોન આવ્યો અને જે સાગર રાઠોડનો ઠપકો આપે છે આપણામાં જો કે અગાઉ જે રાકેશભાઈએ જે સાગર રાઠોડને ફોન કર્યો હોય અને સારી બાબત થી ફોન કર્યો હોય અને જે જે થમ્બલેન માં જે સાગર રાઠોડે સમાજ વિરોધી લખી નાખ્યું જે આ રાકેશભાઈ મુંબઈવાળાનો થમ્બલેન માં એવું લખ્યું સમાજ વિરોધી છે હવે જે આ જે રાકેશભાઈ મુંબઈથી ફોન આવ્યો એનું તો હું રેકોર્ડિંગ મૂકું છું પાછળ તમે જોઈજો કારણ કે ઈ ખરેખર એવા માણસ નથી એ સારા માણસ છે ને બધાના વિડીયા જોતા હોય મનસુખભાઈ રાઠોડના વસંતભાઈ સાવડાના આપણા બધાના વિડીયા જોતા હોય અને એના શબ્દ ઉપર ઈ સારા માણસ લાગે છે બરોબર એવા કોઈ જાતિવાદી કે એવા કોઈ માનસિકતા વાળા કે સમાજ વિરોધી એવા કોઈ માણસ છે નહીં પાછળ રેકોર્ડિંગ મૂકવું એટલે તમે પણ સાંભળજો એટલે તમને એ ખબર પડશે કે આ વ્યક્તિ આવવા નથી એટલે જો કે આ સાગર રાઠોડ ને એવી ટેવ જ પડી ગઈ છે કારણ કે કોઈ ફોન કરે કે એ ફોન કરે બરોબર એટલે આવી રીતે બધું થમલે લખી નાખવાનું એટલે હાલવા માટે બાકી બીજાનું શું થાય એ નહીં જોવાનું અગાઉ પણ એને મનસુખભાઈ રાઠોડ સાથે પણ એવું કર્યું હતું કારણ કે મનસુખભાઈ રાઠોડ ને પેલા ફોન કરે અને પછી એમ કે તમે મારા ગુરુ છો બરોબર તમે જ મારા ગુરુ તમે જ મારા બાપ બરોબર અને તમે જ મારા ગુરુ છો એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડ ને હારી હારી વાતો કરે અને પછી થમલેનમાં એવું લખે કે મનસુખ રાઠોડે મારી મહાબેન એવી ખરાબ ખરાબ થમલેનમાં લખે એટલે જે વ્યક્તિ જે આગળ ગયું હોય અને સારું સમાજનું કામ કરતા હોય એટલે એને એનું પણ વિરોધ માં એવું ખરાબ થમલેનમાં નામ લખે જે આવડો આ સાગર રાઠોડ અને પાછો ઈ જે રાકેશભાઈ ને એમ કહે છે કે જેને આપણે તરતા શીખડાવ્યા હોય અને જેને આપણે બધું શીખડાયું હોય એ જ હામાં થાય એટલે સાગર રાઠોડ ની વાત હાશી કારણ કે આપણે બધું પણ એને શીખડાવ્યું હતું અને એ બધું મોકલતો તો કાનું શું કરવું આનું શું કરવું યુટ્યુબ માં આનું આમ શું કરવું વિજયભાઈ સાદિયાને પણ મોકલીને ને બધું ફોન માં વાત કરે કાનું શું કરવું આનું શું કરવું બેસરભાઈ આગળ સલાહ લેતો અંકિતભાઈ આગળ લેતો બરોબર તો એનો એ પાછો બધે હામો થયો અંકિતભાઈ હામું થયો બેસરભાઈ હામું થયો બરોબર પછી મારી હામું થયો એટલે વિજયભાઈ હામું થયો એટલે બધે આવી રીતે કરે છે આવડો વ્યક્તિ બરોબર એટલે જે આ ભાઈ જે રાકેશભાઈ મુંબઈ થી ફોન આવ્યો એટલે એવા માણસ છે નહીં બરોબર પણ આને ખરેખર એને એનું નામ લખી નાખ્યું એવું કે સમાજ વિરોધી મનસુખભાઈ રાઠોડ નું અગાઉ એવું લખી નાખ્યું માં કે મા બેન હામું ગાળી દીધી ભલેન પછી બદનામ થાય સમાજ નો આગળ કોઈ આવતો હોય માણસ તો એને આવી રીતે બદનામ કરે છે બરોબર તો આપડે પાછળ આ છે રેકોર્ડિંગ આ પૂરેપૂરું સાંભળો અને આ ભાઈ ના જે શબ્દ માં તમે સાંભળીને પછી તમે કમેન્ટ કરજો કે આ જે રાકેશભાઈ હાસા છે કે ખોટા છે કે પછી ઓલો ખોટો છે ખાસો છે એ આ આખું રેકોર્ડિંગ સાંભળી અને પછી તમે કમેન્ટ કરજો સાંભળો તો આ રેકોર્ડિંગ હાલો હા જીગ્ને અવાજ આવે કે હા કોણ બોલો હા હું રાકેશ વાત કરું રાકેશભાઈ ક્યાંથી હા આપણે મુંબઈથી બોલો બોલો હા ભાઈ જય માતાજી જય માતાજી અરે ભાઈ જીગ્નેશભાઈ તમારી અરે અહીંયા વાત કરવાની હતી બોલો બોલો અરે હું કહું કે વચમાં મેં સાગર ભાઈ વાત કરી તી હા હા એટલે મેં કઈ એમની હારે કઈ અભદ્ર કઈ વાણી વાપરી નથી મેં ગાડી નો કઈ ઉલ્લેખ કરેલો છે હા કે નથી કોઈ જાતિ નો ઉલ્લેખ કરેલો છે હા મેં એની હારે ખાલી એક તમને કેમ મેં અમથા અમથા ફોન કર્યો હા એવી રીતના મેં એને ખાલી ફોન કર્યો તો કે મેં કીધું તમે કોઈ પણ કઈ પણ વાતચીત કરો તમારા ઓડિયા માટે તો તમે મેં કીધું ડાયરેક્ટ મેં કીધું આ રીતે જાતિને વચમાં લાવો તો એ યોગ્ય નથી ને મેં કીધું હા કોઈની પણ જાતિ હોય કોઈ પણ હોય સમાજ હા બરાબર આ બાબત માટે મેં નો કોંડેલું તો હું તો એની ચેનલ પર થમ્બનેલ હું માર્યું ખબર છે હા કે જાતિવાદી બરાબર બાબા બધું જાતિવાદી ક્યારે થાય કે હું તમારે આરે કઈ જાતિ વિશે કઈ બોલું તમારે આરે કઈ

હાચી વાત બરાબર છે કંઈક આપણે એનાથી કંઈક પોઝિટિવ કંઈક આવતું હોય અને ઘણા વ્યક્તિ એવા પણ હોય કે જે નેગેટિવ ફેલવતા હોય હા બે તો આપણે તમને તમને નહીં કહી તો તમને બીજા કોણ કે ભાઈ જો મારા મારા વિડિયો માં છે ને ભાઈ હા આપડે કોઈને વિરુદ્ધમાં કોઈના ના હોય આપણે સારા જ મૂકવાના કોઈ દેવીના કોઈ સમાજના કોઈને કોઈને લાગણી ઠેસ પોસાય

વાત કરી એને કમ સે કમ તમે માનતા હોય તો મહિનો દિવસ થવાય હા હા હમણાં મેં જોયું ને ભાઈ તેમાં એમાં લખેલું જાતિવાદી બરાબર લ્યો સાંભળો જાતિવાદી હા બરાબર હવે મેં કીધું યાર હવે આ ભાઈ ને શું કેવું આપણે એને channel આગળ વધારવા માટે એવું બધું લખે સમજ્યા એવું તો બધું લખવું ને એટલે આગળ હાલે ને એમ હું બાકી બીજું શું હાલે તબિયત પાણી બસ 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 આનંદ આનંદ છે કઈ બાજુ આપણું રેવાનું, મારું રેવાનું રાજકોટ બાજુ છે અચ્છા રાજકોટમાં પ્રોપર રાજકોટ હા જો બાજુ ગામડા આવે ને શું તમે ભણો છું કે પછી ના મારે તો બાંધ નો ને એવો બધો બિઝનેસ છે અચ્છા અચ્છા કઈ નહિ બસ એમ જ ખાલી મેં કીધું હાલો જરા ફોન કરીએ એમ મનસુખ ભાઈ હમણાં યાર એના ઓડિયો આવતા નથી યાર ના ના આવ્યો છે ને આજ અચ્છા આજ આવ્યો છે હમ આજ ચાલુ છે ધીમે ધીમે આવે

આપડે ફરતા એ સંગઠન થઇ જાય ને અલગ અલગ જિલ્લા ની અંદર તમે કીધું માનો કે ભાવનગર જિલ્લો હોય એને તો એ બાજુ કઈ ભાવનગર બાજુ નું કામ હોય તો અમારે તમને કીધું એ બાજુ નું કામ હોય તો અમારે તમને સિંધાય અમારા રાજકોટ બાજુ નું હોય તો તમારે અમને એટલે મેં કીધું જરા બોલવાનું ચાલુ કરો વિડીયો મુકવાનું ચાલુ કરો સારા સારા વિડીયો ની એવું બધું આપડે મૂકો થોડું નથી કે તક બકરી બાલ નો જીવ થોડુક કાક આગળ આવ્યું હોય ને તો એને હું રાણો છું.

કે ભાઈ યાર આપણો યાર આતા સંઘર્ષ કરતા વાળા વ્યક્તિ હોય ઈ જો હાઈવે ઉપર ઊનું કરતા હોય તો હું કોઈ એવું કોઈ વ્યક્તિ નહી હોય ને સમાજ માં યાર કે ભાઈ આવી જાવ બાપા અમારી ઘરે આ તો કાઠિયાવાડ તો ભાઈ કાઠિયાવાડ કે ભાઈ ના ના હાજી વાત ભાઈ અમે એવું છે ને રાતે એક વાગે વિડિયો વાયરલ કર્યો જ રાતે એક વાગે ફોન પકડે તો કોઈ નો બેઠું હોય ને

ઉભા રહો હું તમને લિંક મોકલું હાલો મેં જોયું સમજ્યા મેં તપાસ કરો કીધું તો આમાં કઈ આવ્યું તમને લિંક મોકલું ને હાલો હા જીગ્નેશ ભાઈ બોલો બોલો આજે એમ લખેલું છે જો સાંભળ વિરોધી હા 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 તમારે જો phone speaker માં રાખો ને એની ચેનલ માં જાવ